નમસ્તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ પાંચ છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ, બુધવાર. તલના ભાવમાં થોડું ઘણો સુધારા જેવું લાગે છે. ઊંચામાં સત્યાવીસો ને સિત્તેરનું નામ પડ્યું છે પચાસ વાહનની અંદર એક ટેમ્પામાં. જનરલ ભાવ છે બાવીસોથી માંડીને ચોવીસો પચાસ, પચીસોના નામ પડે છે. ઊંચામાં છવ્વીસો, છવ્વીસો પચાસ, સત્યાવીસોના નામ પડે છે. અને વાહનની આવક છે એકસો સો વાહન જેવા વાહન છે અને ચોકે ઢગલા છે ઘણા બધા ખેડૂતોના. તો ચાલો આપણે હરાજી જોઈ લઈએ તલના વાહનની. પચીસો ને વીસ રૂપિયા, પચીસો ને વીસ થયા ને, પચીસ વીસ થયા ને તમને?
હલે મોટો ભાઈ, કરિયાણું ભાઈ,
હલો પીવી.
કરિયાણું એકદમ નાગલ પર.
લાવો નાગલ પર લઈ લઈએ. લાવો હાલો.
પંચાણું, છવ્વીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ,
બાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું.
હા, એમ
સત્યાવીસો કહી દે ભાઈ. માથે વીસ.
નાગલ પર છે હો ભાઈ.
પચીસ. હવે ફાટી રે હાથ વાર લે.
કેટલા છે?
સત્યાવીસો ને સિત્તેર રૂપિયા.
હાલો હાલો, અહીંયા દેવી.
પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છવ્વીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, છવ્વીસો ને ત્રીસ રૂપિયા.
હાલ બાબલા બોલ, કેટલા આવ્યા?
પંદર ત્રણ લીધું એટલે નંબરે જવા.
છવ્વીસો ને ત્રીસ. હે શ્રેયનભાઈ, પચીસો નાઠ.
નેવું, પરિમલભાઈ. પાંચસો પંચાણું, પચીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બોલો, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચીસો ને પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા, પંચાવન.
કેટલા થયા? પચીસો ને પંચાવન.
સાહેબ આને ફરી લઈ લેજો.
હા, અહીંયા સારું
કરો ઢગલો.
ભાઈ રણજીતભાઈ ઢગલો કરાય ભાઈ.
તો કારનો ગરબાનો માળો ન હોય, પણ તમે કઈ સમજ્યા નહીં, મારે શું કરવું?
ભાઈ ચોવીસ ચોવીસ પચીસ એની
ના ના, કોઈ દી હારું
ભાઈ ચોવીસો ને પચીસ રૂપિયા એની જે ચોવીસ પચીસ
ખરા ખરા. હાલો
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ પાસઠ એની જે સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો પાંચ ભાઈ પચીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ પચીસો ને પંચાવન રૂપિયા પંચાવન પંચાવન
પાંચ આઠ
પાસઠ
સિત્તેર.
ભાઈ પચીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર મોટો ભાઈ
પચીસો ને સિત્તેર.
હા, એ કોણ નાખ્યું આ?
ભાષણ ગમે તેવું હોય તો હાલો ગરબાનું.
શું તે
ચોવીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ મોન્ટુ ચોવીસ પચાસ દસ પંદર પચીસ પાંત્રીસ
પચીસો ને દસ વીસ ત્રીસ ચાલીસ.
હા એ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા હાર્દિક ના કરો.
હવે આપી દે.
પચીસ પિસ્તાલીસ ફરતી રજૂ ભાઈ.
મોટો ચોવીસ ઠીક ખરા. બે હજાર બોલી છે, બે હજાર ચાલો.
ચાલી ભાઈ ચોવીસ તરી હાર્દિક પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ચોવીસો નેવું ભાઈ ચોવીસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા.
પાંચસો પાંચસો.
ચોવીસો ને નેવું.
ના બા વાત છે આ ભાઈ
આ લખ્યું છે એનું નાનું છે ભાઈ.
લખાડો પેલા બાત. જો વાયડું હોય છે તો નહીં હાલે હો. હું લખી નાખું બાજુ એક સાથે લખી નાખું.
મોન્ટુ પચીસ પચાસ ભાઈ પચીસો ને પચાસ રૂપિયા
હા, આપો આપો.
કેટલા થયા? ચોવીસો ને પચાસ.
પંચાવન સાઠ પાસઠ પાસઠ બે ચોવીસો ને પાસઠ રૂપિયા પાસઠ હાર્દિક પંચોતેર
એંશી આપી.
પંચ્યાસી ભાઈ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા
ચોવીસો ને પંચ્યાસી.
કીર્તિભાઈ વેરાવદર.
ચોવીસો ને
પાકા કેટલા હાલે છે પેલા?
હાલે ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ ચોવીસો ને પચાસ રૂપિયા પચાસ
એ તમે સહી કર્યા વગર હિસાબ ન આપતા હો. હા, કાલ ઠોકું છે. મારા નોંધ જ કરાવ્યો.
ખાલી ચોવીસ પચાસ પરિમલભાઈ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ ચોવીસો ને પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ પંચાણું રૂપિયા પંચાણું હાર્દિક ના કરો.
ચોવીસ પંચાણું કિરીટ રસિક.
ચોવીસ પંચાણું.